રામજીભાઈ રામજીભાઈ કંકાવટી.
કંકાવટીના
હા, અને ચાર હજાર ને એસી ના ભાવ આયા. લ્યો, જિંદગીની અંદર આ પહેલો દાખલો.
જીરું વાયુ એ પેલો દાખલો.
હા, ત્રણ વીઘાનું.
ત્રણ વીઘાનું, ત્રણ વીઘાનું પંદર મણ, પાંચ મણ થયું વીઘે.
હા, પંદર મણ થાય છે. એટલે દાજુ કાઢ નાખ્યું હોય.
એમ
એમ નો કોટક ભાવ હોરી વાર
હવે ભૂખ, હા બા, ભૂખ જ ભાંગી નાખી કહેવાય ને. શું કહેવાય? આવા ભાવ બાર હજાર ના હવે ચાર હજાર માં વેચાય. શું ખેડૂ હવે? હવે નર્મદા જ ગોતન, બીજું શું કરે તાર ખેડૂ?
મોંઘવારી પ્રમાણે મોંઘવારી પ્રમાણે હાલે ચાર હજાર હાલે, મોંઘવારી પ્રમાણે નું હાલે
હે નો, બાર હજાર ના ચાર હજાર થી ખેડૂત કિનારી જ પડે ને, તાર શું કરે? લ્યો હાલો,
છ હજાર હોવો જોઈએ,
હા,
આ દવા, આ ખાતર, બરોબર ને, આ મોંઘવારી, આ લાઇટ બિલ.
એ નહીં પણ તમારે તો વીઘે પાંચ મણ થયું, ઘણાને તો પાંચ મણ વીઘે જીરું.
પણ એ તો જો સાહેબ વીજ્યું હોય ને એને એક મણે ન થાય, પણ આ ખર્ચો પડ્યો એને ચાર મણ થયું એટલે હું ભાવ પડે? એટલે બોલો, પાંચ ખર્ચો તો ઘણો થાય ને,
કેટલો ખર્ચો થયો? એ નહીં, વીઘે તમે કેટલું કીધું? પાંચ મણ તમારે જીરું થયું, ચાર હજાર એસી રૂપિયા ભાવ આવ્યો, તો ખર્ચામાં કેટલા જાય છે ને રહેશે કેટલા હવે?
પાંચ મણ થયું તો શું અમે બે મણ વધ્યું,
એવું છોકરા
બે મણ વધ્યું. છોકરા એ બધું એ દાડિયું કરીને પેટ ભરશે, બીજું શું કરે હવે? પંદર વર્ષ શું હવે આમાં? લ્યો, બાર મહિનાની અંદર ખાતર વાળા, દવા ટ્રેક્ટર વાળા લઈ જાય છે.
કેટલો ભાવ હોવો જોઈએ?
હે, ભાવ ઓછામાં ઓછો સો થી સાત હજાર તો મિનિમમ
ભાવ
સો સાત હજાર મોંઘવારી પ્રમાણે હોવો જોઈએ.
એવો જોઈએ આ ખેડૂને.
એ નહીં, પણ ઓલો બાર હજારે ભાવ પોગી ગયો તો આવો.
તારે પણ હતું જ નહીં કઈ, તરિયા ઝાટક હતા, હળદર લેવાનો વ્યાજ નતો સાહેબ, એટલે હળદર નો વાંધા હતા.
હા, એ નહીં, એટલે આ તમે જીરું બાર હજાર નો ભાવ સાંભળી ગયા એટલે વાયું, કારણ કે તમે એમ કીધું કે ચાલીસ વર્ષ પછી
ના ના, પેલું જ વહેલું વાયું, ભાગમાં જ આવ્યું, પેલું જ વહેલું, પેલું જ વહેલું ભાગમાં આવ્યું તો તો ઈટાણે વાપી નહીં
આમાં લેવા જાવ તો બાર હજાર આવે લો જીરાના બિયારણ લેવા જાવ તો બાર હજાર કે તો સત્તર હજાર આપ્યા, મેં આપ્યા સત્તર હજાર,
એમ નહીં. હા, તો નવ હજાર રૂપિયા લીધા હતા, નવ હજાર મેં
બિયારણના.
વીસ કિલો ના સત્તર હજાર આપ્યા.
આપ્યા હતા. લ્યો, નવ હજાર રૂપિયા આપ્યા હતા બિયારણના ભાવ.
શું કહો તમે?
કેટલા? એક મણના નવ હજાર રૂપિયા કે લઈશું.
એવું
હા, એમાં કે એક રૂપિયો ઓછો નહીં.
લેવા જાવ તો દસ ગણા થઈ જાય ભાવ.
હવે ખાતરમાં કે અત્યારે ભાવ વધારજો, કેટલા તેરસો ચૌદસો હાલવા કે સત્તરસો કરવા, અમારે લેવું જ પડશે.
બરોબર,
લ્યો લો.
મુદ્દાની વાત કરી બાપાએ. તો આ મિત્રો આપણે અત્યારે હળવદ માર્કેટ યાર્ડમાં હતા ને અહીં અત્યારે મેં હમણાં.